મિત્રો, કાનો ભરવાડ કે જે સૌરાષ્ટ્રના પાલીતાણાના વિસ્તારોમાં પોતાના ઘેટા બકરા ચરાવવા જાય છે અને ત્યારે રોજ સાંજની વેળાએ એક ઘટના એવી બને છે કે ત્યાં એક ખૂબ જ ભયંકર ડરાવનું ભૂત આવે છે અને એક ઘેટો ઉપાડી અને ત્યાંથી ચાલ્યું જાય છે. ત્યારે કાનો ભરવાડ ત્યાં જ સ્તબ્ધ થઈ જાય છે કે આ વળી કેવી ઘટના. આમ કરતાં કરતાં પછી તો રોજ રાત્રે આ કાના ભરવાડનું એક ઘેટું ઉપાડી અને આ ભૂત ચાલ્યું જવા લાગ્યું. તો મિત્રો, આ ભૂત કોણ હશે અને આ ભૂતને એવી તો શી જરૂર પડી કે તે રોજ રાત્રે આવી અને ઘેટા ચોરી જાય છે? તો ચાલો મિત્રો, આ ઘટનાને વિસ્તારથી જોઈએ. મિત્રો, સૌરાષ્ટ્રની ધરતીનો આ પ્રસંગ છે અને ત્યારે આ ભરવાડ સમાજના બે ભાઈઓ છે, જેમાં એકનું નામ કાનો છે અને આ કાનો કે જે મોટો છે અને બીજો ભાઈ છે જેને સૌ કોઈ નાનકો કહે છે. અને આ બંને ભાઈઓના ભાગ પડ્યા ત્યારે જ્યારે નાનો ભાઈ હતો તેના ભાગમાં બાપનું ખોરડું અને એક જમીનનો નાનો ટુકડો આવ્યો અને મોટો ભાઈ હતો કાનો, તેના ભાગમાં સો જેટલા ઘેટા બકરા આવે છે. અને આમ પછી તો બંને અલગ અલગ પોતાની જિંદગી જીવવા લાગ્યા. ત્યારે આ કાનો કે જે પાલીતાણાના ડુંગરોમાં આખો દિવસ ઘેટા બકરા ચરાવવા જાય અને સાંજ પડવાનો સમય થાય ત્યારે ક્યાંક સારી એવી જગ્યા જોઈ અને પોતાના ઘેટા બકરાને ત્યાં મૂકી અને આરામથી ત્યાં જ સૂઈ જાય છે. તેને હવે આગળ પાછળ કોઈ નથી, મા બાપ તો તેમના ગુજરી ગયા છે. તેથી નાનો ભાઈ હવે એનો પરિવાર સંભાળે છે, પણ આ મોટો ભાઈ કે જેના પરિવારમાં કોઈ જ નથી, પોતે સાવ એકલો છે. તેથી પોતાની જિંદગી એના ઘેટા બકરા સાથે જીવી રહ્યો છે. અને પછી તો એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, આમ જ્યાં સારી એવી જગ્યા લાગે તો ત્યાં બે પાંચ દિવસ રોકાય, ઘેટા બકરા ચરાવે અને પછી ત્યાંથી આગળ ચાલી નીકળે. અને આમ કરતાં કરતાં વાત એવી બને છે કે એક દિવસની સાંજ પડી છે અને ત્યારે હવે આ કાનો ભરવાડ કે જે પોતાના ઘેટા બકરાને એક ઝાડ નીચે લઈને આવે છે અને ત્યાં જ રાત કાઢવા માટે આડો પડે છે. પરંતુ ત્યારે એક અજીબ અવાજ સંભળાણો અને ત્યારે તે આંખ ખોલીને જુએ છે તો કાળી અંધારી રાતમાં પણ તેની સામું એક ખૂબ જ ભયંકર અને ડરાવની આકૃતિ સામે આવે છે. અને તે આવી અને આ જે ઘેટાનું ટોળું બેઠું હોય છે તેમાંથી એક ઘેટો ગભે કરી અને ત્યાંથી લઈને ચાલી નીકળે છે. ત્યારે આ કાનો કે તેની પાછળ થાય છે, પરંતુ થોડી જ ક્ષણભર વારમાં તે ઘેટા સાથે અદૃશ્ય થઈ જાય છે.
ત્યારે આ ઘટના જોતાની સાથે જ આ કાનાના ડોળા ફાટી ગયા અને તે મનમાં વિચાર કરવા લાગ્યો કે શું આ ભૂત હશે, અને જો ભૂત હોય તો પછી તે મારું ઘેટું કેમ ચોરી ગયું હશે? અને તેના મનમાં હજારો વિચાર દોડવા લાગ્યા કે નક્કી આ ભૂત જ હતું અને મારું ઘેટું ચોરી ગયું. પરંતુ આજે તો તે ભલે ચોરી ગયું, પરંતુ આવતીકાલે એને છોડીશ નહીં. આમ આટલો વિચાર કરી અને રાત્રે તો સૂઈ જાય છે અને બીજા દિવસની સવાર થઈ ત્યારે આખો દિવસ તે ત્યાં જ ઘેટા બકરા ચરાવે છે અને સાંજ પડવાનો સમય થયો ત્યારે ફરી પાછો એ જ ઝાડના નીચે આવી અને હાથમાં લાકડી લઈને બેઠો છે. ત્યારે એ જ સમયે ફરી પાછી એ જ ખૂબ જ ભયાનક ભૂતની આકૃતિ સામે આવી અને એ જ્યાં ઘેટા બકરા બેઠા હોય છે તેના ટોળા પાસે પહોંચી અને એક ઘેટો ખભે કર્યો. એની સાથે જ આ કાનો ભરવાડ કે જે હાથમાં લાકડી લઈને ત્યાં પહોંચી જાય છે અને બે હાથેથી લાકડીનો ઘા કરે છે આ ભૂતના ઉપર, પરંતુ ત્યાં સુધીમાં તો ત્યાં જ ભૂત અદૃશ્ય થઈ જાય છે અને ઘેટો પણ ત્યાંથી અદૃશ્ય થઈ ગયો. ત્યારે આ કાનો ભરવાડ ત્યાં જ સ્તબ્ધ થઈ ગયો અને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ તો ભૂત જ હોવું જોઈએ, અને જો કદાચ તે મનુષ્ય હોય ને તો આમ આ રીતે અદૃશ્ય ના થઈ જાય અને તે મારી લાકડીના ઘા સાથે અહીંયા જ ધૂળ ભેગો થઈ ગયો હોત. પરંતુ એને જુએ છે શું? હવે તો ત્રીજા દિવસે એની સાથે વાત કરવી પડશે. આમ આટલો વિચાર કરી અને આજની રાત્રે તો સૂઈ ગયો. બીજા દિવસની સવાર થઈ ત્યારે આખો દિવસ તે ઘેટા બકરા ચરાવી અને સાંજ પડવાના સમયે પાછો એ જ ઝાડની નીચે આવે છે અને આવી અને બેઠો છે અને બેઠો બેઠો તેના મનમાં હજારો વિચારો દોડી રહ્યા છે. અને એવા જ સમયે ને એ જ ટાઈમે ફરી પાછું પેલું ભૂત ત્યાં આવે છે અને આવી અને પહેલાં તો મોટા મોટા ડોળા કાઢે છે, અજીબ અજીબ અવાજો કરે છે. ત્યારે આ કાનો ભરવાડ એટલું કહે છે કે તું જે હોય તે, હું તારાથી કાંઈ ડરતો નથી અને મને મારી નાખવો હોય ને તો મારી નાખ, આમ પણ મારા આગળ પાછળ કોઈ નથી, પરંતુ શું હું જાણી શકું કે તું કોણ છે અને મારા ઘેટા બકરા કેમ ચોરી જાય છે? પરંતુ આ ભૂત કાંઈ બોલતું નથી અને સીધે સીધું ઘેટાને ઉપાડી અને ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. ત્યારે કાનો મનમાં વિચાર કરે છે કે આને તો કાંઈ પૂછીએ તો એનો પણ જવાબ તે આપતું નથી અને મારા ઘેટા બકરા ચોરી જાય છે, આનો કાંઈક ઉપાય કરવો પડશે. અને આમ કરતાં કરતાં ચાર દિવસ, પાંચ દિવસ, છ દિવસ, આમ કરતાં કરતાં લગભગ વીસ વીસ દિવસ વીત્યા અને વીસ ઘેટા બકરા આ કાના ભરવાડના ચોરાઈ ગયા છે. તેથી આજે સવારે બેઠો બેઠો તેના વીસ ઘેટા બકરાને યાદ કરી અને તે રડી રહ્યો છે અને તેની આંખમાંથી દળદળ આંસુડા વહી રહ્યા છે. ત્યારે એની પાસેથી એ ગામનો એક માણસ નીકળ્યો અને તે આ ભરવાડને રડતો જોઈને પૂછે છે કે ભાઈ, તું કેમ રડે છે અને આટલા બધા ઘેટા બકરા તારા સૂના ફરે છે, તો બોલ રડવાનું કારણ? ત્યારે આ કાનો ભરવાડ કહે છે કે ભાઈ, અહીંયા વીસ દિવસથી રોકાણો છું અને આ ઝાડ નીચે રોજ રાત્રે એક ભૂત આવે છે અને આવી અને મારો ઘેટો ઉપાડી જાય છે અને આમ કરતાં કરતાં આજે વીસ વીસ દિવસ થયા છે અને વીસ દિવસમાં મારા વીસ ઘેટા આ ભૂત ઉપાડી ગયું છે. તો એ ભૂતને એવી તો શી જરૂર પડતી હશે કે મારા ઘેટા ચોરી જાય છે? ત્યારે તે માણસ એટલું જ કહે છે કે ભાઈ, અહીંયા તો ભૂત પ્રેત જેવી કોઈ ઘટનાઓ બની નથી, અમે આ ગામના જ છીએ. પરંતુ તમને જો એમ લાગતું હોય ને કે તમારા ઘેટા બકરા અહીંયા કોઈક ભૂત આવીને ચોરી જાય છે, તો અમારા ગામમાં જાઓ, એક ભુવાજી છે, તેમને જઈને પૂછો, એ તમારું આ દુઃખનું નિરાકરણ કાઢી આપશે. ત્યારે ઘેટા બકરાને ત્યાં જ મૂકી અને આ કાનો ભરવાડ હાથમાં લાકડી લઈ અને ભુવાજીના ઘરે પહોંચી જાય છે અને ભુવાજીની પાસે જઈને આ સમગ્ર ઘટનાની વાત કરે છે કે ભુવાજી, મારી સાથે આવી ઘટના બની છે. ત્યારે ભુવાજી કે જે પાટ માંડીને દાણા જુએ છે અને પછી કહે છે કે હે કાના ભરવાડ, તું સાવ ખોટું બોલી રહ્યો છે. મારા પાટમાં કોઈ ભૂત પ્રેત દેખાતું નથી, લાગે છે કે તું મારી પરીક્ષા કરવા આવ્યો છે. ત્યારે આ કાનો કહે છે કે ના ભુવાજી, હું તમારી પરીક્ષા શું કામ કરું, હું તો વટે માર્ગું છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભુવાજી ક્રોધિત થાય છે ને કહે છે કે તો મારો પાઠ શું હું ખોટો માંડીને બેઠો છું? મારા ગામના સીમાડેથી માંડી અને આખા ગામમાં જોયું, ક્યાંય કોઈ ભૂત પ્રેત છે જ નહીં. હવે તું મારા ગામમાંથી ચાલ્યો જજે, અહીંયા ક્યાંય રોકાતો નહીં, નહીતર તને ભુવાજી ઉપર ખોટો આરોપ નાખવાના જુરમમાં સજા કરી નાખીશ. ત્યારે ફરી પાછો કાનો પોતાની આંખમાં આંસુ લઈ અને ત્યાંથી ચાલતો ચાલતો એ ગામના સીમાડે આવે છે અને સીમાડે આવીને પોતાના ઘેટા બકરાઓને લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતો ચાલતો હવે બીજા ગામ સુધી પહોંચ્યો છે અને બીજા ગામના વગડે એક નાનકડું મંદિર છે અને એ મંદિરની ઉપર ધોળી ધજાઓ લહેરાઈ રહી છે. ત્યારે આજે આ કાનાએ નક્કી કર્યું કે આજે તો આ મંદિરની આજુબાજુ ઘેટા બકરા ચરાવવા છે, કદાચ આ મંદિરની આજુબાજુ કોઈ ભૂત પ્રેત નહીં આવી શકે અને એટલે તો મારા ઘેટા બકરા બચી જશે. આમ વિચારીને ઘેટા બકરાઓને ત્યાં મંદિરની આજુબાજુ ચરવા માટે મૂકી અને આ કાનો કે જે પોતે આ મંદિરને ટેકો દઈ અને બપોરના ટાણે સૂતો છે અને તેના માથા ઉપર જે ધોળી ધજાઓ લહેરાઈ રહી છે તેનો પડછાયો પડી રહ્યો છે અને આમ કરતાં કરતાં કાનો ભરવાડ ત્યાં જ સૂઈ જાય છે અને જેવો સૂઈ જાય છે એની સાથે જ આ મંદિરમાંથી મામાદેવ નીકળે છે અને નીકળી અને પછી પોતે રબારીનો વેશ ધારણ કરીને હાથમાં લાકડી લઈ અને આ કાનાની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે સપનામાં કાનો કહે છે કે કોણ છો તમે અને મારી સામું આમ ધારી ધારીને શું જોવો છો? ત્યારે સામે ઊભેલો રબારી હસવા લાગ્યો ને કહે છે કે કાના ભરવાડ, હું એક માલધારી છું અને મારું નામ મામાદેવ છે અને આ જગતના લોકો મને મામાદેવ તરીકે પણ પૂજે છે. હવે મને ઓળખ્યો? ત્યાં તો આ કાનો ભરવાડ કહે છે કે હા, હું તમને ઓળખી ગયો, તમે સાક્ષાત મામાદેવ છો. ત્યારે મામાદેવ એટલું જ કહે છે કે તો દીકરા, આમ તું આજે મારા મંદિરે આવ્યો ને ત્યારથી જ મેં તને જોયો છે કે તું ખૂબ રડી રહ્યો છે, તારી આંખમાંથી આંસુ સુકાતા નથી અને તું કોઈને કાંઈ કહેતો નથી. બોલ દીકરા, શું તકલીફ છે? ત્યારે આ કાનો એટલું જ કહે છે કે મામાદેવ, રોજ રાત્રે મારા ઘેટા બકરાના ટોળામાં એક ભૂત આવે છે અને આવી અને એક ઘેટો ઉપાડીને ચાલ્યું જાય છે. આમ કરતાં કરતાં મારા વીસ વીસ ઘેટા બકરા ચોરાઈ ગયા છે અને હું કાંઈ જ નથી કરી શકતો અને કોઈ ભુવા પાસે જઉં તો ઉપરથી મને ધમકીઓ મળે છે અને કાંઈ જ હાથમાં આવતું નથી. ત્યારે મામાદેવ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે ગાંડા, એ કોઈ ભૂત નથી, પરંતુ એ તો તારું પોતાનું જ દેવ છે. ત્યારે આ કાનો કહે છે કે મારું દેવ કોઈ નથી, અમે કોઈ દેવી દેવતાઓની પૂજા કરતા નથી. ત્યારે મામાદેવ કહે છે કે હા, એટલે જ તો તમે પૂજા નથી કરતા ને, એટલે જ તો તમારી પાસેથી આ બધું તે લઈ જાય છે. અને જો કદાચ એની સેવા પૂજા કરી હોત ને તો તમે અને તમારો નાનો ભાઈ બંને આમ આટલા બધા ગરીબ ના હોત. ત્યારે કાનો કહે છે કે પણ અમે કોઈ દેવી દેવતાઓને ઓળખતા નથી અને પૂજતા પણ નથી. ત્યારે મામાદેવ કહે છે કે કાના, તારા બાપ દાદા કોઈ દેવી પૂજતા હતા? ત્યારે કાનો કહે છે કે હા, હું નાનો હતો ને ત્યારે તેઓ માતા સધીના દીવા કરતા અને એ પણ અમે જ્યાં પહેલાં જૂના ઘરે રહેતા ને ત્યાં. ત્યાં તો આ મામાદેવ હસવા લાગ્યા ને કહે છે કે તો તારા ઘેટા બકરા જે રોજ રાત્રે આવીને ચોરી જાય છે ને એ કોઈ ભૂત નથી, પરંતુ તારા એકોતેર પેઢીના વડવાની માતા સધી છે. અને જો તારે આ વીસ ઘેટા બકરા પાછા જોતા હોય ને એના માટે તારા દાદા અને તારા બાપુજી જે જૂના ઘરે દીવો ભરતા ને એ દીવા તારે ચાલુ કરવા પડશે, કારણ કે તમે બંને ભાઈઓ તમારા બાપ દાદાની મિલકત તો વેચી લીધી અને એકે ઘેટા બકરા લઈ લીધા, બીજાએ જમીન અને ખોરડું લીધું, પરંતુ માતા સધી તો રખડતી થઈ ગઈ છે, એને તો કોઈએ લીધી જ નથી, તો શું તમારો હક નથી બનતો? ત્યારે આટલા શબ્દો સાંભળી અને કાનાની આંખમાં આંસુ આવ્યા અને કહે છે કે તમારી વાત સાચી છે, અમે બંને ભાઈઓ અમારું કરીએ છીએ, પરંતુ જૂનું ઘર કે જે એવું ને એવું તૂટેલું પડ્યું છે, અમે ત્યાં જતા નથી અને કોઈ દેવી દેવતાઓને માનતા નથી, પરંતુ જો આ વાત સાચી હોય તો મારા ઘેટા બકરાનું શું?
ત્યારે મામાદેવ કહે છે કે હે કાના, અત્યારે જ તું તારા ગામ તરફ પાછો ફર અને જો તારું તૂટેલું ફૂટેલું જ્યાં તમારા બાદાદાનું ઘર પડ્યું છે ને ત્યાં જો તારા એ વીસ ઘેટા બકરા તને જોવા મળે ને તો સમજી લેજે કે માતા સધીએ તેમને અહીંયાથી ઉપાડી ઉપાડીને ત્યાં મૂકી દીધા છે અને જો સમયસર તું સુધરી નહીં જાય ને તો તારા બધા જ ઘેટા બકરા ઉપાડી અને ત્યાં પહોંચી જશે અને આખરે તમારે માતા સધીને તો પૂજવી જ પડશે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ કાનો ભરવાડ કહેવા લાગ્યો કે હા મામાદેવ, હું મારી સધીની પૂજા જરૂર કરીશ, કારણ કે આમ પણ મારા પરિવારમાં અને મારી પાસે કોઈ નથી, તો મને એમ તો થશે કે મારી સાથે મારી સધી તો છે. આમ કહી અને મામાદેવ ત્યાં અદૃશ્ય થઈ જાય છે અને જ્યારે તેની આંખ ખુલે છે ત્યાં તો સામે બધા જ ઘેટા બકરા તેના ઊભા છે, પરંતુ આજે રાત્રે એક પણ ઘેટું તેનું ચોરી થતું નથી. તેથી તેણે નક્કી કર્યું કે હવે તો મારે ઘરે જ જવું પડશે અને પોતે ઘરે પહોંચે છે અને ઘરે જઈ અને પછી પોતાના નાના ભાઈને આ વાત કરે છે. ત્યારે નાનો ભાઈ પણ કહે છે કે ભાઈ, તારી વાત સાચી છે, મથી મથીને મજૂરી કરું છું, પરંતુ ખેતરમાં કાંઈ જ પાકતું નથી, બધું જ બળી જાય છે અને ખબર નહીં એવી તો શું દશા બેઠી છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ કાનો કહે છે કે હવે આપણા સારા દિવસો આવશે, ચાલ મને સપનું આવ્યું છે તો ત્યાં જઈને તપાસ કરીએ. અને ત્યાં જઈ અને જુએ છે તો પોતાના જૂના ઘરે ત્યાં વીસ ઘેટા બકરા ત્યાં જ ચરતા જોવા મળ્યા. અને પછી બાપ દાદા જ્યાં દીવો ભરતા હતા ત્યાં માતા સધીના નામનો દીવો ભર્યો અને દીવો ભરી અને બંને ભાઈઓ જ્યારે ઘરે આવીને સૂઈ ગયા ત્યારે બંનેના સપનામાં માતા સધી આવીને કહે છે, તમે બંને જણાએ તમારા બાપ દાદાની મિલકત તો વેચી લીધી, પરંતુ મને સધીને કોના ભાગમાં મોકલશો બોલો? અને ત્યારે બંને જણા સપનામાં એટલું જ કહે છે કે માં, તને અમે બંને ભાઈઓ સાથે મળીને પૂજીશું, માના ભાગલા થોડા હોય. અને આમ પછી માતા સધીની સેવા પૂજા કરવા લાગ્યા. અને પછી તો કાના ભરવાડને પણ માતા સધીએ ખૂબ સારા દિવસો લાવ્યા, એના લગ્ન પણ થયા અને નાના ભાઈને પણ હવે ખેતરમાં બધું જ પાકવા લાગ્યું. અને પછી બંને ભાઈઓ સાથે મળી અને માતા સધીને આજ દિવસ સુધી એમનો આખો એ પરિવાર ભાવેથી પૂજે છે અને માતા સધી આજે પણ એવી ને એવી હાજરા હજુર પરચા પૂરે છે. તો મિત્રો, આ હતો માતા સધીનો ચમત્કાર. મિત્રો, આવા જ વિડીયો રોજ રાત્રે જોવા માટે આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.